નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની ચેનલ એજ્યુગુરુમાં. વિદ્યાર્થી મિત્રો, બોર્ડ પરીક્ષા 2025ના પરિણામને લઈને ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડે એક અગત્યની જાહેરાત કરી છે, એ આપણે જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, તમારી બોર્ડ પરીક્ષા એ પૂર્ણ થઈ ગઈ છે અને તમારી ઉત્તરવહીઓની મૂલ્યાંકન કામગીરી એ ચાલુ છે, ત્યારે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડે શિક્ષકોને મૂલ્યાંકન કરતી વખતે માત્ર આન્સર કીને વળગી ન રહેવા અને વિદ્યાર્થીએ જો સાચા અને મૌલિક ઉત્તર લખ્યા હોય તો એ ધ્યાને લઈને એ પ્રમાણે માર્ક આપવા સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે જ્યારે શિક્ષકો એ મૂલ્યાંકન કરતા હોય છે ત્યારે તેમને એક દરેક વિષયની આન્સર કી આપવામાં આવતી હોય છે અને એ આન્સર કીને જડતાથી ન વળગી રહેતા સાચા અને મૌલિક ઉત્તરને ધ્યાને લેવા સૂચના આપી છે. ખાલી જગ્યામાં માત્ર સાચો જવાબ કે પ્રશ્નના વિકલ્પ નીચે નિશાની હોય તો ગુણ આપી દેવા, પૂર્ણ વાક્યનો આગ્રહ રાખવો નહીં. તે જ રીતે સાચા ખોટા વિધાનોમાં સાચું, ખરું, સત્ય કે સાચાની નિશાની દ્વારા જવાબ દર્શાવેલ હોય તો ગુણ આપી દેવાનો રહેશે. જેમ કે જોડકામાં ક્રમ કે આલ્ફાબેટ કે પ્રશ્ન લખેલ સ્વરૂપે હોય કે તીરથી જોડેલ હોય તો પણ ગુણ આપવા. પ્રશ્નમાં આકૃતિ દોરવાનું ન જણાવેલ હોય છતાં જો વિદ્યાર્થીએ આકૃતિ દોરી હોય તો પોતાની વિવેક બુદ્ધિથી ગુણ આપી દેવાનો રહેશે. વિદ્યાર્થીની રજૂઆતથી શૈલી આન્સર કીથી જુદી હોય પરંતુ જવાબનું હાર્દ આવી જતું હોય તો પણ ગુણ આપી દેવા. તો વિદ્યાર્થી મિત્રો, તમે જે કંઈ પણ પ્રશ્નના અનુરૂપ જવાબ લખ્યો હશે એ પ્રમાણે શિક્ષક તમને માર્ક આપી દેશે, એટલે તમારે બહુ ચિંતા કરવાની જરૂર નથી, તમે બધા 100% પાસ થઈ જશો. તો વિદ્યાર્થી મિત્રો, આવી શૈક્ષણિક અપડેટ નિયમિત મેળવવા માટે ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. Wish you all the best.